પાદરા તાલુકાના ચાંસદ ગામે પાડોશી બન્યો હેવાન દારૂડીયા પડોશી બે વર્ષની બાળકી પર આચર્યું દુષ્કર્મ તાજીયા બતાવવાના બહાને બાળકીને આરોપી લઈ ગયો હતો બે વર્ષીય બાળકી હાલ એસએસજી વડોદરા ખાતે સારવાર હેઠળ પાડોશી આરોપી બાળકીને કપડાં કાઢી ઘરે મૂકી ગયો પોલીસે અર્જુન રાઠોડિયાની કરી ધરપકડ બાળકીના પિતા દ્વારા આરોપીને કડક સજાની માંગ આ ઘટના જે શું બન્યું છે સાહેબ એક મારી છોકરી બે વર્ષની છે તો મારી સાથે એના ભાઈની ખબર કાઢવા આવી હતી બીમાર હતો તો કામે ગાય છોકરી હોય તો કોમે તો જવું પડે છોકરાવાળી હોય તો આ હું ગાડી પર છું સાહેબ પણ અર્જુન કરીને કોઈ છોકરો છે તે દારૂ પીવે છે એને મારી છોકરી પર બળાત્કાર કરો સાહેબ અત્યારે મારી છોકરી એટલી સિરિયસ છે આવું ચાલશે તો દુનિયામાં શું થશે આજે મારી છોકરી પર આવું કર્યું કાલે બીજી છોકરી પર કરે સાહેબ બરાબર છે અર્જુન મારી બે વર્ષની છોકરી છે સાહેબ એ તો સાહેબ હું ગાડી પર જોઉં હું આજે મને ખબર પડી કે આવું મારા બપોરે ફોન આવ્યો કે તમારી છોકરી પર આવી વિના બની છે

માતા પિતાને શું જવાબ આપવાનો આપણો આપણો ખુદનું શું વિચારવાનું અત્યારે મારી ઇજ્જત ગઈ છે સાહેબ એનું પરિણામ શું છે એટલે હું તો સરકારને એટલું વિનંત્રિધિ કરું છું કે એને કડક ને કડક સજાઓ મળવી જોઈએ અને હું તો કોઈ જન્મ ટીપ મળી જાય ને તો મને ભગવાન તમારું માફ કરવા પડે ઉઠકું